શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ. શીતળા સાતમના ટાઢી સાતમ પણ કહે છે. આ પર્વના દિવસે સૌભાગ્યવતી મહિલાઓએ શીતળા માતા પાસે પોતાના બાળકની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. ત્યારે અંકલેશ્વરમાં વિવિધ મંદિરો ખાતે સૌભાગ્યવતી મહિલા ઘીનો દીવો પ્રગટાવી માતા શીતળાની પૂરા ભાવથી પૂજા અર્ચના કરી હતી. પવિત્ર શ્રાવણ માસમાં તહેવારોની હારમાળા સર્જાય છે. ભાવિ ભક્તો આ પવિત્ર શ્રાવણ મહિનાઓમાં વિવિધ ધાર્મિક તહેવારોની ઉજવણીએ ધન્યતા અનુભવે છે. જન્માષ્ટમી જેવા મુખ્ય તહેવાર પહેલા જ શીતળા સાતમ આવે છે. આ તહેવાર ખાસ કરીને ગુજરાતમાં અત્યંત ભાવથી મનાવવામાં આવે છે. લોકમાન્યતાઓ પ્રમાણે આ તહેવારનું મહત્વ પણ અનેરું છે, જેમાં સૌભાગ્યવતી સ્ત્રી શીતળા માતાનું વ્રત રાખીને ખાસ પૂજા અર્ચના કરે છે. શીતળા સાતમ હિન્દુ પંચાંગ મુજબ શ્રાવણ વદને સાતમના દિવસે આવે છે. આ દિવસે મહિલાઓ ચૂલો કે સગડી સળગાવતી નથી. આખો દિવસ ટાઢું ખાવું અને શીતળા માની વ્રત સંભાળવી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ પણ કહેવાય છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. ત્યારે આ પાવન દિવસ અંકલેશ્વરના વિવિધ મંદિરોના પટાંગણ ખાતે સૌભાગ્યવતી મહિલાઓએ શીતળા માતાની પૂજા અર્ચના કરી હતી. આ દિવસે વ્રત કરનાર મહિલા સવારે વહેલા ઉઠી અને ઠંડા પાણીથી સ્નાન કરીને ઘીનો દીવો કરી માતા શીતળાની પૂરા ભાવથી પૂજા અર્ચના કરી હતી.
શીતલે ત્વમ જગત માતા, શીતલે ત્વમ જગત પિતા, શીતલે ત્વમ જગતદાત્રી, શીતલા દેવી નમો નમઃ. આજ રોજ રામકુંડના તીર્થની ઉપર શ્રાવણ સુદ સાતમના દિવસે વર્ષોથી અહીંયા શીતલા માતાની પૂજા થાય છે. ઘણા વર્ષોથી મા શીતલાની પૂજા કરતા આવ્યા છે. આજ રોજ શીતલા માતાનું પૂજન કરવામાં આવ્યું છે. આગલા દિવસે લોકો જમવાનું બનાવીને બીજા દિવસે માતાજીને ધરાવે છે, ટાળું ખાય છે અને શીતલા માતાની પૂજા કરે છે. શીતલા માતાને પ્રાર્થના કરે છે કે હે શીતલા માતા, જેવા ટાળા સીધા અમારા બાદ બચ્ચાઓને રાખજો. એટલે શીતલા માતાને આપણે પ્રાર્થના કરવું કે શીતલે ત્વમ જગત માતા, શીતલે ત્વમ જગત પિતા, શીતલે ત્વમ જગતદાત્રી, શીતલા દેવીએ નમો નમઃ.